chikki વગર તો આપણા ગુજરાતીઓની ઉત્તરાયણ તો અધૂરી જ લાગે. ઉત્તરાયણ ઉપર દરેકના ઘરમાં કંઈ બને કે ના બને, પરંતુ chikki તો ચોક્કસથી બનતી જ હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ નાનાથી લઈ મોટા બધાની ફેવરેટ sing ni chikki, જે માત્ર દસથી પંદર જ મિનિટમાં બની જાય છે. આજે હું તમારી સાથે chikki બનાવવા માટે એકદમ પરફેક્ટ માપ અને પરફેક્ટ રીત સમજાવીશ, જેથી દરેક વખતે તમે આ જ રીતથી chikki ઘરેથી જ બનાવશો.
હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં.
તો chikki બનાવવા માટે આપણે સૌપ્રથમ પરફેક્ટ માપ લેવાનું છે. તો તેની માટે મેં એક બાઉલ ભરીને સિંગદાણા લીધા છે, જે કાચા જ સિંગદાણા આવે છે તે મેં લીધા છે, અને તેની સાથે એક બાઉલ ભરીને દેશી ગોળ લીધો છે. બંનેનું માપ આપણે એક સરખું જ રાખવાનું છે. તો sing ni chikki બનાવવા માટે આપણે સૌપ્રથમ સિંગદાણાને શેકી લેવાના છે. તો આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે સિંગદાણાને શેકીશું. આ રીતે સતત હલાવતા રહીશું અને સિંગદાણાને શેકવાના છે. આ સિંગદાણાને આપણે વધારે પડતા બિલકુલ પણ નથી શેકવાના. થોડુંક હાથેથી દબાવીએ અને તેની સ્કીન અલગ થાય ત્યાં સુધી જ આપણે સિંગદાણાને શેકવાના છે. આ સિંગદાણાને શેકાતા પાંચથી સાત મિનિટનો ટાઈમ લાગશે આપણને. તો હવે લગભગ પાંચ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણા સિંગદાણા આ રીતે હાથેથી પ્રેસ કરીએ તો તેના ફોતરા અલગ થઈ જાય છે. મીન્સ કે આપણે આ જ રીતના સિંગદાણા શેકવાના છે. આપણા સિંગદાણા શેકાઈને રેડી છે. તેને ઠંડા કરવા માટે મૂકી દઈશું આપણે. તો તેને આ રીતે હાથેથી ખુલ્લા કરી અને ઠંડા કરવા માટે મૂકી દઈશું. આપણા સિંગદાણા સરસ ઠંડા થઈ ગયા છે. હવે આ રીતે હાથેથી મસળી અને તેના ફોતરા આપણે અલગ કરવાના છે. આ રીતે દબાવીશું તો બધા જ ફોતરા આપણા અલગ થઈ જશે. તો સિંગદાણાના ફોતરા આ રીતે મેં મસળી અને અલગ કર્યા છે. હવે આ સિંગદાણામાંથી આપણે દાણા અલગ કરવા છે અને ફોતરા અલગ કરવાના છે. તો તેની માટે મેં એક આ જાળો લીધો છે. તેની મદદથી આપણે આ રીતે ચાળી લઈશું અને તેનાથી ફોતરા આપણા નીચે રહી જશે અને દાણા ઉપર આવી જશે. આ એકદમ ઇઝી ટેકનિક છે ફ્રેન્ડ્સ. આ રીતે આપણા ફોતરા એકદમ અલગ થઈ જાય છે અને બિલકુલ પણ ગંદુ થતું નથી ઘરમાં. તો એ જ રીતથી આપણે બધા જ દાણા અને ફોતરા અલગ કરી લેવાના છે. જો ફ્રેન્ડ્સ, કેટલી સરળતાથી આપણા ફોતરા અને દાણા અલગ થઈ ગયા છે.
તો એ જ રીતથી મેં ફોતરામાંથી દાણા અલગ કરી લીધા છે. આપણા ફોતરા અને દાણા એકદમ સરસ અલગ થઈ ગયા છે. હવે આ રીતનું આપણું પોટેટો મેશર હોય તેનાથી આ રીતે થોડા થોડા આપણે દાણાને દબાવી અને થોડા મેશ કરી લેવાના છે. આ રીતે થોડા થોડા દબાવી અને મેશ કરી લેવાના છે. તો આપણા દાણા થોડાક મેશ થઈ ગયા છે. આ રીતના જ આપણે જોઈશે. હવે એક બટર પેપર લેવાનું છે, તેની ઉપર આપણે થોડું ઘી લગાવી દેવાનું છે. એકદમ આ રીતે ફેલાવી અને સરસ ઘી લગાવી લઈશું, જેથી આપણી chikki બિલકુલ પણ ચોંટશે નહીં. જો તમારી જોડે બટર પેપર ના હોય તો તમે પ્લાસ્ટિકની સીટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ હા, એ પ્લાસ્ટિકની સીટ તમારે જાડી હોય તેવી લેવાની છે. હવે એક પેનની અંદર આપણે જે ગોળ લીધો છે તે અંદર એડ કરી દઈશું. એક બાઉલ સિંગદાણા સાથે મેં એક બાઉલ ગોળ લીધો છે, તેને પેનની અંદર એડ કરવાનો છે. તેની સાથે આપણે એક ચમચી ભરીને ઘી અંદર એડ કરવાનું છે. ઘી અંદર એડ કરવાથી આપણી chikki બન્યા પછી એકદમ શાઇની બનશે. તો તમારે ઘી ફ્રેન્ડ ચોક્કસથી એડ કરવું. હવે આ ગોળને આપણે જ્યાં સુધી ઓગળે ત્યાં સુધી હલાવતા જવાનું છે અને તેનો એકદમ કડક પાયો બનાવવાનો છે. આપણે આ રીતે સતત હલાવતા રહેવાનું છે. આપણો ગોળ સરસ ઓગળી ગયો છે, પરંતુ હજુ પણ આપણો chikki માટેનો પાયો નથી બન્યો. હજુ બેથી ત્રણ મિનિટ સુધી આપણે થવા દઈશું. જ્યાં સુધી આપણો ગોળનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો હવે આપણો ગોળનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગોળનો પાયો એકદમ chikki માટે પરફેક્ટ બન્યો છે કે નહીં તે આપણે ચેક કરીશું. તેની માટે મેં એક બાઉલની અંદર પાણી ભર્યું છે. આ ઠંડુ પાણી આપણે લેવાનું છે, ફ્રીજનું પાણી હોય તે લેવાનું છે. તેની અંદર આપણે બેથી ત્રણ ડ્રોપ્સ આપણે આ પાયાના એડ કરીશું. હવે થોડીવાર ઠંડુ કરી અને આ રીતે હાથેથી પ્રેસ કરીએ અને કાચની જેમ તૂટી જાય તો મીન્સ કે આપણો પાયો એકદમ પરફેક્ટ બન્યો છે. દબાવતા જો ખેંચાતો હોય તો તમારે વધુ બેથી ત્રણ મિનિટ સુધી આ પાયાને થવા દેવાનો છે. આપણો પાયો એકદમ પરફેક્ટ છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને સિંગદાણા અંદર એડ કરી દેવાના છે. તરત જ આપણે ફ્રેન્ડ્સ ગેસ બંધ કરી દેવાનો છે, નહીંતર આપણો પાયો વધારે આવી જશે. અને singdana એડ કરી અને તરત જ મિક્સ કરી લેવાનું છે. આ પ્રોસેસ તમારે એકદમ ફટાફટ કરવાની છે, નહીંતર તમારી chikki તરત જ સેટ થવા લાગશે. હવે આ ચીકીને આપણે બટર પેપર ઉપર ઠારી લઈશું.
તો મેં બટર પેપર ઉપર લઈ લીધી છે. હવે સૌપ્રથમ આપણે થોડીક સેટ કરી લઈશું અને પછી તેની ઉપર બીજું બટર પેપર લગાવી દઈશું અને એકદમ સરસ પતલી વણી લેવાની છે. બીજા બટર પેપરની ઉપર પણ મેં ઘી લગાવ્યું છે, નહીંતર આપણી chikki ચોંટી જશે, તો ઘી ચોક્કસથી લગાવવું ફ્રેન્ડ્સ. અને આ રીતે વણી અને એકદમ પતલી વણી લેવાની છે. આપણે એકદમ સરસ પતલી વણી લેવાની છે. હવે તેનું ઉપરનું બટર પેપર નીકાળી દઈશું અને chikki આપણી ગરમ હોય ત્યારે ચાકુ ઉપર ઘી લગાવી અને તરત કટ લગાવી દેવાના છે, નહીંતર આપણી chikki સેટ થઈ ગયા પછી કટ બિલકુલ પણ નહીં લાગે. તો તમારે કટ તરત જ લગાવી દેવાના છે. અને હા ફ્રેન્ડ્સ, ચાકુ ઉપર તમારે ઘી ચોક્કસથી લગાવવું, નહીંતર તમે આ રીતે કટ લગાવશો ત્યારે તમારી chikki અંદર ચોંટી જશે. તો ચાકુ ઉપર ઘી લગાવ્યા પછી જ તમારે કટ લગાવવાના છે. તો આ રીતે આપણે બધી જ ચીકીના સરસ કટ લગાવી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમારી જોડે બટર પેપર ના હોય તો તમે જે દાળ ચોખાની પ્લાસ્ટિકની જાડી થેલી આવે છે તેને કટિંગ કરી અને તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ચીકીને આપણે થોડીવાર ઠંડી થવા દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણી chikki ઇઝીલી બટર પેપરમાંથી નીકળી જાય છે. ફ્રેન્ડ્સ, તમારે chikki બનાવવા માટે પાતળી પ્લાસ્ટિકની થેલી આવે છે તેનો ઉપયોગ પણ નથી કરવાનો, નહીંતર તમારી પ્લાસ્ટિકની થેલી chikki ઉપર ચોંટી જશે ફ્રેન્ડ્સ. તો તમારે જાડી બેગનો જ ઉપયોગ કરવાનો છે. હવે chikki આપણી ઠંડી થઈ ગઈ છે. આ રીતે હાથેથી તેને આપણે અલગ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, કેટલી ઇઝીલી આપણી chikki અલગ થઈ જાય છે અને એકદમ સરસ ક્રન્ચી બની છે. આ રીતે તોડતા એકદમ તરત જ તૂટી જશે. આ જ રીતે આપણે બધી જ ચીકીને અલગ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી વિડીયો ગમી હોય તો મારી વિડીયોને લાઇક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ, જેથી આગળ પણ આપણે આટલી જ સરસ નવી નવી રેસીપી લાવવાના છીએ તમારી માટે. જો ફ્રેન્ડ્સ, એ જ રીતે મેં બધી જ ચીકીને અલગ કરી છે. કેટલી સરળતાથી આપણી chikki અલગ થઈ જાય છે. આ જ રીતે આપણે બધી ચીકીને એકદમ સરળતાથી અલગ કરી લઈશું. તો તમે પણ મારી આ રીતથી chikki બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. chikki બનાવવું બિલકુલ પણ ઝંઝટનું કામ નથી ફ્રેન્ડ્સ. પરફેક્ટ માપ અને પરફેક્ટ આપણો પાયો બને તો આપણી chikki ખૂબ જ સરસ બને છે ફ્રેન્ડ્સ.
થોડાક ખર્ચામાં ઘણી બધી chikki આપણે ઘરે જ બનાવી અને તૈયાર કરી શકીએ છીએ. તો માર્કેટમાંથી chikki શા માટે લાવવી? આ રીતે ઘરે બનાવી અને ઉત્તરાયણની મજા કરવી જોઈએ ફ્રેન્ડ્સ. તો તમે પણ મારી આ રીતથી chikki બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તમારી chikki પણ એકદમ સરસ માર્કેટ જેવી જ બનશે ફ્રેન્ડ્સ. તો લાગે છે ને એકદમ માર્કેટ જેવી જ આપણી chikki. Happy Uttarayan. Thanks for watching. Jai Shri Krishna.